Bagdana Navneet Baladiya હુમલા કેસમાં મહુવા સેશન કોર્ટ દ્વારા આઠ આરોપીઓના જામીન મંજૂર કરાયા. બગદાણા ગામના નવનીત બાલધિયા પર થયેલા હુમલા મામલે નોંધાયેલા કેસમાં મહુવા સેશન કોર્ટ દ્વારા આ કેસમાં કુલ ચૌદ આરોપીઓ સામે ફરિયાદ નોંધાવવામાં આવી હતી, જેમાંથી આઠ આરોપીઓ દ્વારા જામીન માટે અરજી કરવામાં આવી હતી. મહુવા સેશન કોર્ટ દ્વારા અગાઉ આ અરજી પર સુનાવણી કરીને બે ફેબ્રુઆરીની મુદત રાખવામાં આવી હતી. આજે તારીખ બે ફેબ્રુઆરીના રોજ મહુવા સેશન કોર્ટ દ્વારા આઠેય આરોપીની જામીન અરજી મંજૂર કરવામાં આવી છે. જામીન મેળવનાર આરોપીઓમાં રાજુ દેવાયત ભમ્મર, વીરુ મધુ સૈડા, આતુ ભમ્મર, ભાવેશ ભગવાન છેલાણા, વિરેન્દ્રસિંહ પરમાર, પંકજભાઈ માવજીભાઈ મેર, સતીશભાઈ વનાળિયા તથા ઉત્તમભાઈ બાંભણિયા આ તમામ લોકોના જામીન મંજૂર કરવામાં આવ્યા છે.
હું એડવોકેટ જીજી આહિર આજરોજ Mahuva Additional District and Sessions જજ સાહેબશ્રીએ આરોપીઓ જે બગદાણા પ્રકરણના જે આરોપીઓ છે એમાંના સાત આરોપીઓ પૈકી રાજુભાઈ દેવાયતભાઈ, વીરુભાઈ મધુભાઈ સૈડા, આતુભાઈ ઓઘડભાઈ ભમર, ભાવેશભાઈ ભગવાનભાઈ છેલાણા, વિરેન્દ્ર જયરામભાઈ પરમાર, પંકજભાઈ માવજીભાઈ મેર અને સન્ની ઉર્ફે સતીશભાઈ વનાળિયા જે છે તે સાત જણાની જામીન અરજી અમે કરેલ હતી, જે જામીન અરજી આજરોજ નામદાર કોર્ટે મંજૂર કરી છે અને એમાં શરતી મંજૂરી આપી છે કે આરોપીઓએ તેમની જે સ્વતંત્રતા છે એમનો કોઈ દુરુપયોગ કરવાનો નથી કે કોઈ સોશિયલ મીડિયાના માધ્યમથી વિવાદાસ્પદ કોઈ ટિપ્પણીઓ કરવાની નથી. એ મતલબનો શરતી જામીન પર નામદાર કોર્ટે ચુકાદો આપ્યો છે અને એ જે ચુકાદો જે જામીન મુક્ત કરવાનો ચુકાદો આપ્યો છે એ અમને શિરોમાન્ય છે.
સાહેબ, આમાં જે સાત આરોપીની જામીન અરજી થઈ કે આઠ આરોપીની થઈ?
અત્યારે કુલ મળીને આઠ આરોપીઓ છોડ્યા છે આજે સાહેબે, અને એમાં સાત આરોપીઓની જામીન અરજી મેં કરેલ હતી. બાકીના એક અમારા મિત્ર છે ભાવનગર એડવોકેટ, મારા લર્નેડ ફ્રેન્ડ છે જયુ મહેતા સાહેબ, એમણે કરી હતી અને એ આરોપી પણ જે ઉત્તમ બાંભણિયા છે એમને પણ નામદાર કોર્ટે જામીન મુક્ત કરેલ છે.